તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. અત્યારે હવે બધા છે ને, આ સુનિલ, આ રવિ અને એક આ ભાઈ છે. અમે બધા જઈએ છીએ ત્યારે ક્યાં જઈએ છીએ આપણે?
પાવાગઢ.
અમે જઈએ છીએ પાવાગઢ અત્યારે. અત્યારે ટ્રેનમાં બેઠા છીએ અને ખાવાનું શરૂ છે. જુઓ,
હાલો હાલો ઊંઝા. હાલો, હું એનો શું કહેવાય ને, બટાકા પૌવા, બટાટા પૌવા.
બટાકા પૌવા ખાવા.
અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હા એમ,
અને ઉદયભાઈને ત્યાં લાઈક કરજો. કે છોકરી ગોતવાની છે આપણે, ધ્યાનમાં રાખજો.
આને ઇગ્નોર કરજો, આ બધું કાઢી નાખજો. જમવાનું થઈ ગયું. અમે બધા જો અત્યારે છે ને આ બધા પોતપોતાની જગ્યાએ હોવાની તૈયારી કરીએ છીએ. આ જો અમારે રવિ, આ સુન્યો, હા એ એ હની સિંહ નો મોટો ફેન છે સુન્યો અમારે. અત્યારે છે ને ટ્રેન માંથી ઉતરી અને એક જગ્યાએ ગયા હતા બીજે, અને અત્યારે આવ્યા છીએ ડેપો. એ જો આ ડેપો. અને અહીંયા નવીન વસ્તુ એવી થઈ કે ડેપો કમ આ શું કહેવાય આપણે બધી વસ્તુ મળે છે, શું કહેવાય, મોલ છે વધારે. ડેપો કમ મોલ છે. આની અંદર જઈને હમણાં તમને બતાવીએ કે કેવી વસ્તુ મળે છે ને શું શું છે બધું. જો તમે ખાલી એક વાર જોજો ખાલી. આ વડોદરાનો છે ને ડેપો એક નંબર છે, બીજું કાંઈ નહીં. જો અહીંયા છે ને એ ટુ ઝેડ બધી વસ્તુ મળી જાય. સામે કપડાથી લઈને બધી વસ્તુ અહીં મળી જાય. એ ટુ ઝેડ જોઈ લો. અમે વન સેન્ટર અહીંયા કપડાં છે, અમે ચશ્મા ને પટ્ટા ને બધું છે અહીંયા. પછી આમે જે બધું ભાગ ને એવું બધું મળી જાય છે. આ એક માનીને તો મોલ જ છે, આ ડેપો નથી, આ મોલ છે એક પ્રકારથી. કપડાં જોઈએ લક્ઝરિયસ બધે અહીં મળી જાય. અહીંયા છે ને વસ્તુ કંઈક લેવું તો ખરા, પણ એ પેલા છે ને ખાવાનું કરવાનું છે. એટલે અહીં તો ભેળ અને ફ્રેન્કી ને એવું બધું છે અહીંયા. નક્કી નહીં હું ખાવા જઈએ, હવે પેલા જોઈ હું સારું મળે છે અહીંયા. અત્યારે આપણે ભેળ કચોરી મંગાવી છે. બાકી બધી જો આ બધી જમવાની જગ્યા છે. તો અત્યારે આપણે આ ભેળ કચોરી છે એ ખાઈ લઈએ પેલા. તો અહીં જો એક વડાપાવ આવી ગયું છે ને આ ફ્રેન્કી લઈને આવ્યા છે આપણા ભાઈ રવિભાઈ.
ફ્રેન્કી. હાલો ખાવા.
હા એમ બાકી અહીંયા આવી મજા, બીજું કઈ નહીં. શું કેવું તારું?
અરે કેવી મજા.
એક બિલ બનાવ્યું છે અહીંથી અને હજી બિલ બનાવવાના છે. મજા આવે તો સારું દેખાય તો હવે જોઈ હું સારું છે એમાં. હા જો આવડો મોટો છે આપણો મોલ, મોટો જબર. જો ખાલી ઉપર કેટલું ઊંચું છે, ઊંચું જોઈને એટલે આમ ચક્કર આવવા મળે. ઊંચું જોવાય એમ નથી, અહીં બહુ જાજુ ઉપર છે આ.
બાકી તો જો આ મોલ છે એક નંબર, થેલા ને કપડાં ને આ બધી બાકી બધી વસ્તુ છે વધારાની, જ્વેલરી. તો આપણે યાર પાછા જો એક ભાઈ આ પાછા છે ને નાહી ધોઈને આવી જાય અહીં ડેપોમાં, ને એક બીજો ખર્ચો કરી નાખ્યો છે મસ્તનો ત્રણસો રૂપિયાનો બેગનો. કાં શું અહીંયા આ ભાઈના કારણે.
હો,
હવે હે કોઈ લિપસ્ટિક લેવું હોય તો લઈ લેજો.
લિપસ્ટિક લેવી છે? લિપસ્ટિક
હવે છે ને બીજું અહીં રખડવા નથી, સીધી છે ને પાવાગઢની બસ પકડીને પાવાગઢ ઉગી જવાનું છે અમારે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હા, બીજો બસ ઊભી છે તો જો બસમાં બેસી ગયા છીએ પાવાગઢની. એને ત્રણ હા, જોઈ લો વડોદરા. હવે આ બસ ડાયરેક્ટ પાવાગઢ લઈ જાય, પાવાગઢ જઈને ઉતરશું સીધા. હવે અત્યારે છે ને પાવાગઢ ડેપો આવી ગયા છીએ અને હવે આપણે અમારે જવાનું છે બસમાં બેસીને. ક્યાં જવાનું છે અહીંયા?
માનસીએ જવાનું છે આપણે, હાલી નહીં એકવી એટલે માનસીએ જવાનું છે.
માં માનસી, મને બોલવામાં થોડોક પ્રોબ્લેમ પડે છે.
માછી, માછી નહીં, માનસી,
માનસી માછી માનસી માનસી માચી માચી માં જવાનું છે આપણે.
માનસી નહીં, માછી, માછી. હા હા,
અમે જો ગમે એકાદી બસમાં. અત્યારે જો અહીંયા પાવાગઢ માનસીમાં પહોંચી ગયા છીએ ને માછી માનસી પહોંચી ગયા. અને અહીંયા એક લોસો છે કે આ થેલા હાંસવા છે ને બહુ ભારે પડે છે અમને લોકોને. એક જો આ છે ને આ ભાઈ તો બબે થેલા લઈને આવેલા છે, એટલે થેલા રાખવાનું કંઈક કરવું પડશે અમારા લોકોને. બાકી અહીંનો નજારો તમે જે હમણાં આગળ વિડીયોમાં જોયું ને, એ એક નંબર નજારો છે.
અહીંયા જો તમે આવો ને તો ઠેલા મૂકવાની સુવિધા છે ખરી અહીંયા. અહીં થોડાક જ ઉપર ચડો ને એટલે માથે ઠેલા મૂકવાની સુવિધા છે.
આવતું રહ્યો.
બાકી તો ગધેડા અહીંયા જાય જ છે. જો આવી રીતનું છે અહીંયા સામાન સાચવવાની વ્યવસ્થા છે. તો ચારસો પગથિયા કમ્પ્લીટ થઈ ગયા છે. અને અહીંયા જો એક આ લોકેશન મળ્યું છે જોરદાર. મારા ભાઈબંધો બધા ફોટોગ્રાફી કરે છે. બાકી આ જો નીચેનો તમે આમ વ્યૂ એક નંબર છે. ફોનમાં એટલું બધું ખાસ આવતું નહીં હોય, બાકી અહીંયા એક નંબર વ્યૂ આવે છે. બાકી જો અહીંથી પગથિયા શરૂ થાય. અહીંયા છે ને પાવાગઢ આવીને મોટી ભૂલ કરી હોય ને અમે તો ડુંગરો છે ને ચડવાની છે.
હું હાસુ જ કહેતો હતો ને,
એક તો આખો દિવસ હાલી હાલીને થાકી જતા, એમ આજ હાલવાનું છું.
હું હાસુ જ કહેતો હતો. મેં કીધું લિફ્ટમાં આવી જાઉં. હું આવી ગયેલો છું બે વાર. મને ખબર જ હતી કે થાકી જાવ વરસાદ ના, એટલે કીધું જ તું.
હા ભાઈ અમારે આવી ગયેલા છે, એને કીધું હતું પણ અમે કંઈ માયના નહીં. અમે કઈ અત્યારે તો પરસે વળે ફૂલ. ને જો આ લોકેશન એક વખત તમે એક નંબર.
વરસાદ આવે છે.
હવે અહીંયા અડધો ડુંગરો પૂરો થઈ ગયો છે અમારે. આઠસો જેટલા પગથિયા થશે. આખો ડુંગરો ચડવો તો પડશે જ હવે. તો ધીમે ધીમે અમે પાછું અમારે ચડવાનું શરૂ કરી દઈએ. જો બસ હવે પોગવા આવ્યા છે, થોડોક બાકી છે. અહીં જો ભગત ડોડો ખાય છે. અહીંયા એક છે ને પવન આવ્યો છે બહુ મસ્ત, એક નંબર.
એન ભાઈ લઈ જાય, એન ભાઈ લઈ.
બાકી જો ભગત કોણ લઈ જાય તો નહીં હો, આપણે શાળા નથી કરો. ફોન લઈ જાય ભાઈ ભગત, એની પાસે ફોન લઈને નહીં જવાનો. આવા તો કીધે રાખે. અત્યાર સુધી ફેમિલી સીડા ને એ તો હું તો કહું સહેલું હતું. હાસુ તો આ ચડવાનું છે. હવે કઈ રીતે ચડવાનું છે ને આપણને કાંઈ માહિતી નથી. આ ભાઈ બેસે ત્રણ વખત આવી જશે. આ ભાઈ માહિતગાર છે એટલે વાંધો નથી આપણે. બાકી આગળ વિડીયોમાં બન્યા રહેજો. અહીં તો સીધો રસ્તો જ છે. હા જોઈ લો ઉડન ખટોલાની મોટી જબર લાઈન દેખાય એવડી મોટી લાઈન છે. જવાનો રસ્તો છે ને આ છે, પણ અમે લોકો છે ને ઊંધા રસ્તેથી જઈએ છીએ. કેમ કે અમારે આ તળાવ જોવાનું છે. આ તળાવનું નામ છે દુધિયું તળાવ. હા શું ને સુનિલ હવે? હા, તળાવનું નામ છે દુધિયું તળાવ. એટલે અમે આને ફરી ફરીને હવે પછી જાઉં માથે પાસે. જો આ નજારો છે, આમ જોઈ લો. અમે અત્યારે છે ને હાલા જઈએ છીએ ને તો એ વાદળાની વચ્ચે હાલા જઈએ છીએ. ફોનમાં નહીં દેખાતું હોય, બાકી આમ વાદળાની વચ્ચે છીએ. આમ જો લાઈફમાં પહેલી વખત વાદળાની વચ્ચે આવેલો જ આવશું. આમ જોવા મંદિર તો દેખાતું જ નથી હવે, કેમ કે મંદિરને હાવ વાદળે ઢાંકી દીધું છે. હવે અમે મંદિરે જવાના છીએ, ત્યાંનો નજારો છે ને નેક્સ્ટ લેવલ હોવો જોઈએ હવે તો. બાકી તો જો આ ધજા આવું છે એટલી બધી અહીંયા વસૂલ છે. અહીંયા આવવું ને ચોમાસામાં.
આપણે કેટલા પૂજી ગયા? દોઢસો ઈ દોઢસો
હે દોઢસો
આઠ બીજા
સાઠ બીજા સાઠ નહીં સિત્તેર.
એકસો દસ,
આપણે સુનિલભાઈ લગાડ્યા છે હિસાબ કેટલા મમ્મી પોઈ ગયા.
બસો દસ પચીસ બીજા એટલે એકસો.
જો પ્રસાદી લઈ લીધી છે, શ્રીફળ ને નારિયેળ ને એવું બધું. અને ધીમે ધીમે વાદળા ઓછા થાય છે. વાદળા ઓછા થાય ને પેલા માથે પોગી જાય. જો પાવાગઢ દ્વાર આવી ગયો છે, એટલે થોડુંક એવું ચડવું છે ને બહુ કેવર આવે છે. બાકી તો આ બધા અહીંયા આવીને તરત ફોટા જ પાડવા મળ્યા છે બે. જોઈ લો ફાઇનલી
ફાઇનલી આપણે પૂગી ગયા પાવાગઢ ના ડુંગરે.
ફાઇનલી પોગી જાય પાવાગઢ ડુંગરની માથે. જો મંદિર, વાદળ આમ નતું દેખાતું, હવે દેખાય છે. જોઈ લ્યો. જો દર્શન કરી લીધા માતાજીના અને હવે ઉતરી છે હેઠે. બાકી જો વાદળા તો ફરતે છે જ તે.
કાંઈ નો
વાતાવરણ એક નંબર છે, ફૂલ ટાઢું છે અહીંયા.
રાઈટ ભાઈ, શિમલા.
રાઈટ ભાઈ, હા શિમલા મનાલી ની ફીલ અહીંયા થાય. બાકી આમ જો વાદળા જો નીચે સુધી વાદળા છે. અમે તો વાદળાની વચ્ચે જ છીએ અત્યારે તો. અત્યારે જો માનસી થઈ અને પાવાગઢ બસ ડેપો પહોંચી ગયા છીએ. ચડવામાં કેટલી વાર લાગી ખબર નથી, પણ ઉતરવામાં મારે ફીટ એક અડધી કલાક થઈ હતી ખાલી. તો હવે થાકી ગયા છે ઉતરીને. અને આજનો વ્લોગ આવ્યો હતી, મળે પછી નવા વ્લોગમાં. આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાકાળીમાં, બાય બાય.